જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે inventory નું મૂલ્યાંકન અંગે સ્ટોક પત્રકનો દાખલો, જે ફીફો, લીફો અને ભારિત સરેરાશ પદ્ધતિની સંયુક્ત અસર સાથે ગણવાનો હોય ત્યારે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2021, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં 2017, ગુજરાત યુનિવર્સિટીમાં અનુક્રમે 2008 અને 2021 તેમજ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 2018માં પૂછાયેલ છે. તેનો ઉકેલ સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. આર્યન લિમિટેડના કારખાનામાં ડિસેમ્બર 2024 દરમિયાન માલસામાન એપીની આવક અને જાવક નીચે મુજબ છે, જેમાં આપણને ચાર વિગતો આપેલી છે, અનુક્રમે તારીખ, વિગત, જથ્થો કિલોગ્રામમાં અને કિલો દીઠ કિંમત રૂપિયા. તારીખ 1/12ના રોજ શરૂનો સ્ટોક છે 200 કિલોગ્રામ, એકમ દીઠ રૂપિયા 10 લેખે. ત્યારબાદ તારીખ 4/12ના રોજ ખરીદી છે 1500 કિલોગ્રામ, કિલો દીઠ રૂપિયા 12 લેખે. ત્યારબાદ તારીખ 12/12ના રોજ ખરીદી છે 1200 કિલોગ્રામ, 14 રૂપિયા લેખે. ત્યારબાદ 15/12ના રોજ પૂરો પાડેલ માલ 1800 કિલોગ્રામ છે. 17/12ના રોજ ખરીદી છે 1500 કિલોગ્રામ, કિલો દીઠ રૂપિયા 13 લેખે. 21/12ના રોજ પૂરો પાડેલ માલ છે 1001 કિલોગ્રામ. 23/12ના રોજ ખરીદી છે 1200 કિલો, 15 રૂપિયા લેખે. ત્યારબાદ 27ના રોજ પૂરો પાડેલ માલ 1600 કિલોગ્રામ છે. તારીખ 15/12 અને 21/12ના રોજની જાવક કિંમત નક્કી કરવા માટે અનુક્રમે ફીફો પદ્ધતિ, એટલે કે 15/12ની જાવક માટે ફીફો પદ્ધતિ અને 21/12ની જાવક માટે lifo પદ્ધતિ અપનાવાય છે. જ્યારે તારીખ 22ના રોજથી જાવકના મૂલ્યાંકન માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ નક્કી કરવામાં આવ્યો છે, એટલે કે 23/12ની ખરીદી પછી આપણે ભારિત સરેરાશ ભાવની ગણતરી કરવાની છે. માલસામાન એપીનું સ્ટોક પત્રક તૈયાર કરો. તો સૌપ્રથમ આપણે સ્ટોક પત્રક તૈયાર કરી લઈશું, ત્યારબાદ એક પછી એક વ્યવહારની અસર આપીશું અને ફીફો, લીફો અને ભારિત સરેરાશ મુજબ તેની અસર આપીશું. તો સૌપ્રથમ સ્ટોક પત્રક તૈયાર કરીશું. હેડિંગ આપીશું આપણે આર્યન લિમિટેડનું 31મી ડિસેમ્બર 2024ના માસનું સ્ટોક પત્રક, તારીખ, આવક, જાવક અને સ્ટોક, જથ્થો, ભાવ, રકમ, જથ્થો, ભાવ, રકમ, જથ્થો, ભાવ અને રકમ. તો મિત્રો, આવી રીતે સ્ટોક પત્રક તૈયાર થઈ ગયા બાદ આપણે એક પછી એક વ્યવહાર જોવાના છે અને તેની સ્ટોક પત્રકમાં અસર આપવાની છે. તો સૌપ્રથમ તારીખ છે 1/12, શરૂનો સ્ટોક છે 200 કિલોગ્રામ, 10 રૂપિયા લેખે. તો આપણે આવકમાં દર્શાવીશું.
તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 1/12, જથ્થામાં લખીશું 200, ભાવ રૂપિયા 10, રકમ થશે 2000. જાવકમાં કોઈ વિગત નથી એટલે આપણે ખાલી રાખીશું. આખા સ્ટોક દર્શાવીશું 200 કિલો 10 રૂપિયા લેખે 2000 રૂપિયા. ત્યારબાદ આપણે 4/12નો વ્યવહાર જોઈશું. 4/12નો વ્યવહારના રોજ ખરીદી છે 1500 કિલોગ્રામ રૂપિયા 12 લેખે. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 4/12, 1500 કિલોગ્રામ, ભાવ રૂપિયા 12, 1500 ગુણ્યા 12 કરીશું તો રકમ મળશે આપણને 18,000. હવે આપણે 4/12નો આખો સ્ટોક બતાવવાનો છે, તો પહેલાં જૂનો આખો સ્ટોક બતાવી દઈશું. 200 રૂપિયા લેખે 10, 200 એકમ 10 કિલો રૂપિયા લેખે 2000 અને 1500 કિલો 12 રૂપિયા લેખે 18,000. હવે આપણે 4/12 પછી આગળની તારીખનો વ્યવહાર જોઈશું અને તેની અસર સ્ટોક પત્રકમાં આપીશું. તો 4/12 પછીનો વ્યવહાર છે, તારીખ 12/12, ખરીદી છે 1200 કિલોગ્રામની 14 રૂપિયા લેખે, તો આવકમાં દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 12/12, આવકમાં લખીશું 1200 કિલો 14 રૂપિયા લેખે, 1200 ગુણ્યા 14 કરીશું તો રકમ મળશે આપણને 16,800. હવે આપણે 12/12નો આખો સ્ટોક દર્શાવવાનો છે, તો પહેલાં જૂનો 1/12 અને 4/12નો દર્શાવી દઈશું. તો 1/12નો સ્ટોક 200 કિલોગ્રામ 10 રૂપિયા લેખે 2000, જ્યારે 4/12નો આખરનો સ્ટોક 1500 કિલોગ્રામ 12 લેખે 18,000 અને 12/12નો સ્ટોક આપણે દર્શાવીશું 1200 કિલોગ્રામ 14 રૂપિયા લેખે 16,800. ત્યારબાદ આપણને 15/12ના રોજની જાવક આપેલી છે અને 15/12ના રોજની જાવક કિંમત નક્કી કરવા માટે આપણે ફીફો પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે, એટલે કે પ્રથમ ખરીદેલ માલ પ્રથમ પૂરો પાડવાનો છે. તો 1800 કિલોગ્રામ છે પૂરો પાડવાનો છે, તો પહેલાં આપણે પહેલી તારીખમાંથી દઈશું, ત્યારબાદ ખૂટતી જે હશે એ 4 તારીખમાં દઈશું અને છતાં પણ જો 1800 એકમ આપતા ખૂટશે તો 1200 કિલોગ્રામમાંથી આપીશું. એટલે કે જે માલ આપણે પ્રથમ ખરીદ્યો છે એ પ્રથમ પૂરો પાડવાનો છે. તો 15/12ની જાવક માટે આપણે ફીફો પદ્ધતિનો ઉપયોગ કરીશું. તારીખમાં લખીશું 15/12, ફીફો પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. તો પ્રથમ ખરીદી આપણી 200 એકમની છે, 200 કિલોગ્રામ 10 રૂપિયા લેખે 2000. હવે આપણે 1800 એકમની જાવક કરવાની છે, તો 1500 1800 1600 ગયા, તો 1600માંથી બીજા 1500 આપણે 12 લેખે આપીશું.
રૂપિયા 18,000, 1500 ગુણ્યા 12. હવે 1,700 એકમ થયા, બાકીના હજી 100 એકમ ખૂટે છે. આપણે 1,700 1,800 એકમ જાવક તરીકે દર્શાવવાના છે. તો 100 એકમ છે એ 14 રૂપિયાના ભાવ લેખે આપીશું, 1,400 રૂપિયા. હવે આખર સ્ટોક દર્શાવી દઈશું. તો પ્રથમ ખરીદેલ માલ આપણે જાવક તરીકે દર્શાવી દીધો છે, પૂરો પાડી દીધો છે. ત્યારબાદ 1,500 એકમ પણ જાવક તરીકે પૂરો પાડી દીધો છે. જ્યારે 1,200માંથી 100 એકમ જાવક તરીકે પૂરો પાડતા આપણી પાસે 1,100 એકમ વધ્યા છે સ્ટોક તરીકે, 14 રૂપિયા લેખે 15,400. તો જ્યારે પણ મિત્રો ફીફો પદ્ધતિ મુજબથી જાવક કરવાની હોય ત્યારે જે પ્રથમ ખરીદી હોય એ પ્રથમ પૂરી પાડવાની છે અને એવી રીતે આપણે જાવક દર્શાવવાની છે. 15/12 પછીની ખરીદી છે 17/12ના રોજ ખરીદી 1,500 એકમ 13 રૂપિયા લેખે, તો આવક તરીકે દર્શાવીશું 17/12નો વ્યવહાર. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 17/12, 1,500 એકમ 13 રૂપિયા લેખે, 1,500 ગુણ્યા 13 કરીશું તો મળશે આપણને 19,500. હવે આખર સ્ટોક દર્શાવવાનો છે તો જૂનો આખર સ્ટોક 15/12નો દર્શાવીશું, 1,100 એકમ 14 રૂપિયા લેખે 15,400. જ્યારે નવી ખરીદી 17/12નો સ્ટોક દર્શાવીશું, 1,500 કિલોગ્રામ 13 રૂપિયા લેખે 19,500. ત્યારબાદ આપણને 21/12નો આપેલો છે વ્યવહાર અને 21/12ના રોજ જાવક કિંમત નક્કી કરવા માટે આપણે lifo પદ્ધતિ અપનાવવાની છે, એટલે કે છેલ્લી ખરીદીનો માલ આપણે પહેલાં પૂરો પાડવાનો છે. તો 1,000 માલ પૂરો પાડવાનો, તો છેલ્લી ખરીદી આપણી 17/12ની છે, તો 17/12માંથી આપણે માલ પૂરો પાડીશું જાવક તરીકે. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 21/12, 1,000 એકમ શેમાંથી પૂરો પાડવાનો છે? તો કે 1,500 કિલોગ્રામમાંથી 1,000 એકમ 13 રૂપિયા લેખે પૂરા પાડીશું તો 13,000 વધશે. તો આખર સ્ટોક દર્શાવીશું તો 1,100 એકમ 14 રૂપિયા લેખે 15,400 અને 1,500માંથી lifo પદ્ધતિ મુજબ આપણે 1,000ની જાવક કરી છે તો સ્ટોક વધશે 500 એકમ, 1,500 માઇનસ 1,000 કરીશું તો 513 રૂપિયા લેખે રકમ મળશે આપણને 6,500. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે, જ્યારે lifo પદ્ધતિ હોય ત્યારે નીચેથી જાવક દર્શાવવાની છે અને ફીફો પદ્ધતિ હોય ત્યારે ઉપરથી જાવક દર્શાવવાની છે. ત્યારબાદ આપણને વ્યવહાર આપ્યો છે, તારીખ 23/12ને ખરીદી આપી છે અને 23/12 એટલે કે 22/12ના રોજથી જાવકના મૂલ્યાંકન માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ નક્કી કરવામાં આવ્યો છે. તો 23/12ની ખરીદી છે એ 1,200 એકમ છે, 15 રૂપિયા લેખે છે. જ્યારે આપણે આખર સ્ટોક દર્શાવીશું 23/12નો તે ભારિત સરેરાશ કિંમતે દર્શાવવાનો છે.
તો સૌપ્રથમ આપણે સ્ટોક પત્રકમાં અસર આપી દઈશું. 23/12 1200 એકમ 15 રૂપિયા લેખે 18,000. હવે આપણે ભારિત સરેરાશ ભાવની ગણતરી કરવાની છે, ત્યારે પ્રથમ ખરીદીનો ભાવ બરાબર P1 બરાબર 14, P2 બરાબર 13 અને P3 બરાબર 15 લેવાના છે. Q1 બરાબર 1100, Q2 બરાબર 500 અને Q3 બરાબર 1200 લઈ ભારિત સરેરાશ ભાવની ગણતરી કરવાની છે 23/12ના રોજ. તો 23/12ના રોજ આપણે ભારિત સરેરાશ ભાવની ગણતરી કરીશું 22/12ના રોજથી. તો આપણે સૂત્ર લખીશું, ભારિત સરેરાશ બરાબર P1 ગુણ્યા Q1 વત્તા P2 ગુણ્યા Q2 વત્તા P3 ગુણ્યા Q3 છેદમાં Q1 વત્તા Q2 વત્તા Q3, જ્યાં P1 બરાબર 14 લેવાના છે પ્રથમ ખરીદીનો ભાવ, P2 બરાબર 13 લેવાના છે બીજી ખરીદીનો ભાવ અને P3 બરાબર 15 લેવાના છે ત્રીજી ખરીદીનો ભાવ. જ્યારે Q1 બરાબર પ્રથમ ખરીદીનો જથ્થો 1100 એકમ, Q2 બરાબર બીજી ખરીદીનો જથ્થો 500 એકમ અને Q3 બરાબર ત્રીજી ખરીદીનો જથ્થો આપણે 1200 કિલોગ્રામ લેવાનો છે. હવે આ કિંમત સૂત્રમાં મૂકીશું તો 14 ગુણ્યા 1100 વત્તા 13 ગુણ્યા 500 વત્તા 15 ગુણ્યા 2100 છેદમાં 1100 વત્તા 500 વત્તા 1200. તો ગુણાકાર મળશે 14 ગુણ્યા 1100 કરીશું તો 15,400, 13 ગુણ્યા 500 કરીશું તો મળશે 6500 અને 15 ગુણ્યા 1200 કરીશું તો મળશે આપણને 18,000. છેદમાં 1100 વત્તા 500 એટલે 1600, 1600 વત્તા 1200 એટલે 2800. ઉપરની રકમનો સરવાળો કરીશું તો આપણને મળશે 39,900 ભાગ્યા 2800. તો ભારિત સરેરાશ ભાવ મળશે આપણને 14 રૂપિયાને 25 પૈસા. એટલે કે આપણે 2800 એકમ 14 રૂપિયાને 25 પૈસા લેખે આખર સ્ટોક તરીકે સ્ટોક પત્રકમાં દર્શાવવાનો છે. તો અહીંયા આપણે જ્યારે પત્રકમાં આખર સ્ટોક બતાવીશું ત્યારે 2800 એકમ 14.25 લેખે 39,900 દર્શાવવાના છે. તો જઈશું સ્ટોક પત્રક અને 23/12નો આખર સ્ટોક ભારિત સરેરાશ ભાવથી દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, ભારિત સરેરાશ સ્ટોક દર્શાવવાનો છે તો 2800 એકમ ગણતરી મુજબ 14.25 લેખે 39,900. ત્યારબાદ આપણે 27/12 પૂરો પાડેલ માલ 1600 કિલોગ્રામ છે, જેની જાવક આપણે ભારિત સરેરાશ ભાવથી દર્શાવવાની છે. તો સ્ટોક પત્રકમાં જઈશું, 27/12 1600 કિલોગ્રામ 14.25 લેખે 1600 ગુણ્યા 14.25 કરીશું તો મળશે આપણને 22,800. 2800માંથી 1600 બાદ કરીશું તો આખર સ્ટોક વધશે 1200 કિલોગ્રામ 14.25 લેખે 17,100. તો સ્ટોક પત્રકમાં આપણે પ્રથમ જે જાવક છે એ ફીફો પદ્ધતિ મુજબ દર્શાવી છે, બીજી જાવક છે એ લીફો પદ્ધતિ મુજબ દર્શાવી છે અને ત્રીજી જાવક છે એ આપણે ભારિત સરેરાશ ભાવ મુજબ દર્શાવી છે. તો હવે આપણે બંધ કરીશું સ્ટોક પત્રક.
તો સ્ટોક પત્રક બંધ કરતા પહેલા આપણે આવકના એકમનો સરવાળો કરીશું તો મળશે 5600. આવકની રકમનો સરવાળો કરીશું તો મળશે આપણને 74,300. જાવકના જથ્થાનો સરવાળો કરીશું તો મળશે 4400 અને જાવકની રકમનો સરવાળો કરીશું તો મળશે 57,200. આવકના એકમો 5600 છે, એમાંથી 4400 બાદ કરીશું તો આખા સ્ટોક મળશે 1200 અને આવકની રકમ 74,300 છે, એમાંથી જાવકની રકમ 57,200 બાદ કરીશું તો આખો સ્ટોક મળશે આપણને 17,100. તો આ દાખલામાં આપણે ત્રણેય પદ્ધતિનો ઉપયોગ કર્યો છે. અનુક્રમે ફીફો, લીફો અને ભારિત સરેરાશ પદ્ધતિથી જાવક દર્શાવી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવા જ બે દાખલા છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો સૌપ્રથમ દાખલો છે, એક્સ લિમિટેડના કારખાનામાં ડિસેમ્બર 24 દરમિયાન માલસામાન એપીની આવક અને જાવક નીચે મુજબ છે. તારીખ, વિગત, જથ્થો કિલોગ્રામમાં અને કિલો દીઠ કિંમત રૂપિયા આપી છે. જેમાં તારીખ 1/12ના રોજ શરૂનો સ્ટોક છે 180 કિલોગ્રામ 2 રૂપિયા લેખે. ત્યારબાદ તારીખ 5/12ના રોજ ખરીદી છે 360 કિલોગ્રામ 3 રૂપિયા લેખે. ત્યારબાદ 12/12 પૂરો પાડેલ માલ 300 કિલોગ્રામ છે. ત્યારબાદ 14/12ના રોજ ખરીદી છે 420 કિલોગ્રામ 3 રૂપિયા લેખે. ત્યારબાદ 21/12ના રોજ પૂરો પાડેલ માલ છે 480 કિલોગ્રામ. 25/12ના રોજ ખરીદી છે 180 કિલોગ્રામ 4 રૂપિયા લેખે. 29/12ના રોજ પૂરો પાડેલ માલ છે 60 કિલોગ્રામ. તારીખ 12/12 અને 20/12ની રોજ જાવકની કિંમત નક્કી કરવા માટે અનુક્રમે લીફો પદ્ધતિ અને ફીફો પદ્ધતિ અપનાવાય છે. એટલે ખાસ યાદ રાખવાનું છે, 12/12 માટે લીફો પદ્ધતિ અને 20/12 માટે ફીફો પદ્ધતિ અપનાવાય છે. જ્યારે 25/12ના રોજથી જાવકના મૂલ્યાંકન માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવાનો નક્કી કર્યો છે. એટલે કે 29/12ની જાવક આપણે ભારિત સરેરાશ પદ્ધતિથી કરવાની છે. તો માલસામાન એપીનું સ્ટોક પત્રક તૈયાર કરો. તો આ દાખલો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી 2017 અને ગુજરાત યુનિવર્સિટી 2021માં પૂછાયેલો છે. આનો જવાબ આપણને આખો સ્ટોક મળશે 300 કિલોગ્રામ, કિલો દીઠ રૂપિયા 3.5 લેખે 1050. ત્યારબાદ અન્ય એક બીજો દાખલો છે જે જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. એક કારખાનામાં માર્ચ 2024 દરમિયાન માલસામાન એમની આવક અને જાવક નીચે મુજબ છે, જેમાં તારીખ, વિગત, એકમો અને એકમ દીઠ રૂપિયા આપેલ છે. 1/3ના રોજ શરૂનો સ્ટોક 90 એકમ છે, 4 રૂપિયા લેખે. 5/3ના રોજ ખરીદી છે 180 એકમ 6 રૂપિયા લેખે. ત્યારબાદ તારીખ 12/3ના રોજ પૂરો પાડેલ માલ છે 150 જાવક તરીકે દર્શાવવાનો છે. તારીખ 14/3ના રોજ ખરીદી છે 210 કિલો એકમ 6 રૂપિયા લેખે. ત્યારબાદ 20/3ના રોજ પૂરો પાડેલ માલ 240 છે, જાવક તરીકે દર્શાવવાનો છે. 25/3ના રોજ ખરીદી છે 90 એકમ 8 રૂપિયા લેખે. ત્યારબાદ 9/3ના રોજ જાવક છે, 29/3ના રોજ જાવક છે. આપણે અહીંયા 29/3 લેવાનું છે, તો 29/3ના રોજ જાવક છે 30 કિલોગ્રામ. તારીખ 12/3 અને 20/3ના રોજ જાવકની કિંમત નક્કી કરવા માટે lifo પદ્ધતિ એટલે કે 12/3ની જાવક lifo પદ્ધતિ અને 20/3ની જાવક ફીફો પદ્ધતિ માટે અપનાવાય છે. જ્યારે 25/3ના રોજથી જાવકનું મૂલ્યાંકન માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ નક્કી કરવામાં આવ્યો છે. તો માલ સામાન એમનું સ્ટોક પત્રક તૈયાર કરવાનું છે. આ દાખલાનો જવાબ મળશે આખર સ્ટોક 150 કિલો, કિલો દીઠ રૂપિયા 7 લેખે, રકમ મળશે 1,01,050. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 2018 અને ગુજરાત યુનિવર્સિટી 2008માં પૂછાયેલ છે. તો આ દાખલો પણ જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.